સીતારામ, જય વછરાજ, કી હે બધાને મજામાં? અમારે જવાનું હે હોડીમાં બેહવા. હાલો હાલો, બધે બાય બાય કરે ને અમે નીકળે ગયા હોડીમાં બેહવા. પછી મારે હે ને સેલ્ફી વગર હાલે જ નહીં. પછી મેં હોડી પાસે પાડી લીધી સેલ્ફી. પછી અમે હે ને પાછા હોડીમાં બેહે ગયા. આડી મણી વચમાં બેહાડીને પાછી ઉપર બેહાડી. ભગવાન ભગવાન, હેઠી ઉતરે જા જીવતી જાગતી તો સારું કહેવાય. પછી અમે અંગૂઠો દેખાડી દીધો ને બધાને બાય બાય કરી દીધું, આવજો. પછી જો આ બીન હે ને અમારા સબસ્ક્રાઈબર હે, એટલે હમણાં એણી બાય બાય કરી દીધું. પછી મણી તા હુમલો આવે જાય એવું થઈ ગયું હતું, પાણી પી લીધું મેં તા. પછી હે ને બખલાવાળા જીવા હતા ત્યાં તમે હે ને હોડીમાં બેહવા આવજો, કે હોડી જાજી ઘડી ફેરવે તરત કઈ ઓલા ઊભું રાખે દેતા ને એવું બધું છે. પછી અમે બેઠા પાછા બ્રેક ડાન્સમાં, તોય પણ હું પાછી બેહવા ગઈ. તો જો મારી હિંમત કેવડી, આમાંય મારું બીક તા લાગતી હતી, માથું કંઈ કાં ફેરે એ કંઈ ખબર જ ન પડે. બ્રેક ડાન્સમાં બેસીએ ને પછી, અને ડોક પણ બહુ દુખતી હતી, ઠીક કે કાલે બે વાર બેઠી હતી ને પાછી આજે બેઠી. તો આથી તમે બધે જોવે લ્યો મેળાનો નજારો, કેમ અમારા પોરબંદરનો નજારો. આજકાલ તો અમારા પોરબંદરના મેળામાં આખી રોનક જ છે. પછી અમે પૂગે ગયા સરસ મેળામાં, કે ત્યાં તો જવું જ પડે. તો ત્યાં જઈને મીતા ઝાડવું જોયું કે ઝાડવું કી બન્યું આવું, વાયરીથી બનાવવું બહુ અઘરું હે. પછી ભૂખ લાગી હતી એટલે લીધો નાસ્તો, કે એના વગર મને હાલે જ નહીં. પછી અમે ખાધા ચણા મસાલા ચોપાટી, એના વગર અમને ન હાલે. પછી આ તો જો હાંડિયો કેવો ફરે. પછી આ નાનકડી છોકરી તો જો દોરી ઉપર હાલે, કી હાલતી હોય તમે બધે કમેન્ટ કરી દીજો. પછી અમે જોતા હતા મેળાની ટ્રાફિક, એવડી ટ્રાફિક હતી ને બધે ભાગવા વાળા હતા, કે વરસાદ જેવો માહોલ હતો.